કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો રણછોડભાઈ આલગોતરની સુપુત્રીના લગ્ન મહેસાણાના ભાનુભાઈ પરમારના સુપુત્ર સાથે ગતરોજ વડોદરા શહેરના જાંબુઆ ચોકડી પાસે આવેલ પાર્ટી પ્લોટ ખાતે થયા હતા. આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી આવેલા સાધુ સંતો અને ધર્મગુરુઓ તથા ભુવાજીઓએ રણછોડભાઈની દીકરીને આશીર્વાદ આપ્યા હતા. રણછોડભાઈની ઉદાર દિલીના કારણે તેઓ સમાજમાં એક આગવું સ્થાન અને નામના ધરાવે છે. આ કાર્યક્રમ દરમિયાન જીવનભાઈએ દીકરી દીપિકાબેનને રામ ભગવાનનો ફોટો આપી એક વડીલ દાદા તરીકે આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં વિહાભાઈ દ્વારા અયોધ્યા ખાતે મોકલેલ એકસો આઠ અગરબત્તી પ્રગટ થઈ હતી. તેના દરેક કાર્યકર્તાઓને રણછોડભાઈ દ્વારા પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને રોકડ કવર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પધારેલ તમામ સાધુ સંતો તેમજ મહેમાનોએ રણછોડભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અંતે મીડિયાથી દરેક કાર્યમાં અગ્રેસર રહેતા એવા અઝીઝ દુપેલવાલા અને સાદિક કાજલવાલાને શાલ ઓઢાવી સન્માનિત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા સાથે અજીઝ ધુપેલવાલા.
સન્માન થવા જઈ રહ્યું છે.
કૃષ્ણ કનૈયા લાલ કી.
હા, બસ રેડી રાખજો. અમે હું કેવું એટલે તમે રેડી રાખજો. પંદર વીસ મિનિટ પણ એ હવે કોઈ ના કરે, એ ભલે ભલે. તમે ખાલી આપણું હાથ રેડી રાખજો. મોહન તો હા, તો વાંધો નહીં, વાંધો નહીં.
જય જય જય.
સ્વાભાવિક રીતે આશીર્વાદ દેતા હોય, પણ જાહેરમાં આશીર્વાદ દેવાનો આજે પહેલીવાર આ મોકો પ્રાપ્ત થયો છે. બેન ભાઈ શ્રી રણછોડભાઈ અને ની આવવાની છે, તો આ પ્રસંગે બધા સંતો વતી મને જવાબદારી જાહેરમાં બોલવાની સોંપી છે, ત્યારે બેન ગૌરીબેન અને વિરાજકુમારનું આજે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, ત્યારે ઠાકર મહારાજને પ્રાર્થના કરવી કે એ બંનેનું દાંપત્ય જીવન ખૂબ શાંતિમય અને સુખરૂપ જીવન વીતે અને આવા શુભ પ્રસંગે ભાઈ શ્રી રણછોડભાઈએ સંતોને સામયા કરીને સન્માન કર્યા. આ બધા જ સંતો બેન શ્રી ગૌરીબેન અને વિરાજકુમારને ખૂબ હૃદયથી એમને આશીર્વાદ આપે છે અને ભગવાન ઠાકર મહારાજ એમનું દાંપત્ય જીવન ખૂબ સુખી રાખે એવી ઠાકર આગળ પ્રાર્થના. અસ્તુ.
સાધુ સંતો જ્યારે રણછોડભાઈને આંગણે આવ્યા છે, ખૂબ આશીર્વાદ દીકરીને ગૌરીને આપે છે અને રૂડો સમય છે, તો રણછોડભાઈ દરેક સંતોનું ખૂબ ખૂબ આભાર દિલથી માને છે. જય ઠાકર.
તેનો ખૂબ ખૂબ આભાર. અને આ લગ્ન રણછોડભાઈની દીકરીના છે, તેમાં સૌ પધાર્યા એવો તમારો ખૂબ ખૂબ આભાર. વડીલો, સજ્જનો, મહાત્મા દેવ ઠાકર બાપ દ્વારાના બધા પધાર્યા, તેમાં અમારું હાર્દિક સ્વાગત છે.
કી જય, ઠાકર ભગવાનની જય હો. આજ રોજ રણછોડભાઈ એમના દીકરી એમના સૌ લગ્ન છે. લગ્નમાં પધારેલ સાધુ સંતો મહંતો ખૂબ ખૂબ આશીર્વાદ. માં ખોડિયાર એને દાંપત્ય જીવનમાં ખૂબ સુખમય બનાવે, ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ અમારા એવા આશીર્વાદ. અને કાલે માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો મા ખોડિયારનો, એટલે અમે ધામધૂમથી ખૂબ અને ચોવીસ કલાકથી અમે સૂતા નથી. આજ ચોવીસ કલાકથી અમે સૂતા નથી. તે છતાં રણછોડભાઈએ ખોડાભાઈને મોકલ્યા કે બાપુને કંકોત્રી આમંત્રણ તમે ખુદ દઈ આવો. પછી હું ઘરે નહોતો, ઘરે હતો એટલે મંદિરે નહોતો, એટલે મને ખોડાભાઈએ ફોન કર્યો કે બાપુ આપ ક્યાં છો? મેં કીધું ઘરે છું અને બહાર.
રાજુભાઈ અને રણછોડભાઈ દરેક ભક્તોનું દિલથી શાલ ઓઢાડી અને ભેટ રૂપે સન્માન કરે છે. દરેક બંને ભાઈ જેને ઠાકર અને મોમેની વર્ષા વર્ષી છે અને એને હું આંગણે રૂડો અવસર સાધુ સંતો આશીર્વાદ ખૂબ આપે. મેન જે આપણા ઠાકર દ્વારો કહેવાય છે, બાવળિયાળીના જો સંતો અહીં પધાર્યા હોય એનો ખૂબ ખૂબ આલગોતર ભાઈઓ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અમે આપીએ છીએ અને એમનો આવકાર માનવી છે કે જે આટલો લગનગાળો ફૂલ હોવા છતાંય એટલે સંતો અમને જે તાતપુરાથી નારાયણ બાપુ આવ્યા છે એનું ખૂબ ખૂબ સન્માન અમે કરવી છે. નિશુ બાપુનું ખૂબ ખૂબ અમે સન્માન કરવી છે અને આવનારા દરેક મહેમાનો, સાધુ સંતો તો ખરો જે અમારા આંગણે દરેક જે વડીલો અને અગ્રણીઓ જેવા સરપંચ, અગ્રણીઓ, સમાજના આગેવાનો, એનો જે આપણા વડોદરાનું ઘરાણું ગણાતા એવા ભવાનભાઈ આપણે હાજરી છે અને જે આપણા વિનોદભાઈ જે માત્ર એક કોર્પોરેટર બીજેપીમાં છે એનું બી અમે ખૂબ સન્માન કરવી છે અને આવનારા તમામ મહેમાનોને અમે સન્માન કરવી છે. જય ઠાકર, જય મોમાઈ. હાલો, જે જેને એવોર્ડ મળ્યો છે દેશ વિદેશનો, એ વ્યાભાઈ અહીંયા હાજરી જે આપી અને અમારા આલગોતર ભાઈઓ અને માલધારી ભાઈઓનું જે આંગણા આવ્યા, અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ કે એને સમાજનો ગૌરવ વધાર્યો છે. અને એની જે ટીમ છે અગરબત્તીની, એ એને બી અમે જે પંદર પંદર થી આ ટાઈટમાં બાપુ જીયા છે, ઘણા અયોધ્યા, અમને ખબર છે કે ના કેટલી ટાઈટ હતી અને એ જે પંદર કેવું છે, શાંતિ બાબા? મને કેમ પગે લાગો છો?
ઘી છે અંદર, ખાલી કરો, નમાવો, આખું ઉપરથી નમાવો, નાકે નહીં ના પડશે. બસ થોડુંક પાણીથી વિસરી લાવો, વિસરી નહીં લાવી દો.
સમાજ કે
નીચે વચ્ચેના માળા.
હેઠે હેઠે. હા ભાઈ.
अभी यहाँ ऐसा कहते हैं कि यहाँ बाहर निकल के अपने
ચાલો આ બાજુ. આવી જોજો. હાથ લઈ લો, બંધ. ચાલો, હવે તમે ઇન્ટરવ્યુ. સ્ટોરી બને છે. આજ તો લઈ લો, આજ કરાવો.
જાંબા ચોકડી, રણછોડભાઈ ભૂરાભાઈ અલગોતર. અમારા ભરવાડ સમાજમાં અમારા જીવણભાઈનું તારાપુર અરે વડ- વડોદરાની અંદર મોટું કામ છે. જીવણભાઈ ભરવાડ એસોસિએશન છે અને અમારા સમાજ માટે બહુ સારું કામ કરે છે. સમાજના દરેક મોટા ભાઈ, નાના ભાઈ, રબારી, દરેક સમાજ, અમારા વિજયભાઈ, માલાભાઈ, ભવનભાઈ વડોદરા, અમાર અમારા સમાજના જે સાચા હિરલા છે, સારું કામ કરે છે અને અમારા સમાજ માટે બહુ સારું કરે છે. અને ખંભાતની અંદર અમારા બેંકના ડાયરેક્ટર એવા અમારા લાલભાઈ છે ખંભાતના, એમનું કામ પણ અમારી જોડે બહુ સારું છે. અને ભગવાન દ્વારકાધીશના માતાજી અમારા આવા આગેવાન સાચા હિરલાને આગળ ભગવાન પ્રગતિ કરાવે એવી મારી શુભ શુભ કામના છે. અને અમારા જીવણભાઈ માટે તો અમારા વડોદરાની અંદર ખામી પડી જાય જો કોઈ પ્રસંગમાં ના હોય તો, એટલું એમનું વર્ચસ્વ બરોડાની અંદર અમારા જીવણભાઈ ભરવાડનું છે. એટલે ભગવાન અમારું શાંતિથી સારું કામ કરાવે, દ્વારકાધીશ આવા અમારા હિરલાને આગળ વધારે. અમારા ભરવાડ સમાજમાં દરેક સમાજના, દરેક જ્ઞાતિના, દરેકનું કામ માટે આગળ વધીને સારું કામ કરે છે.
અમારે અમારે અહીં મારી દીકરી જ્યોતિબેન ઉર્ફે ગૌરીબેન ના લગ્ન છે અને મહેસાણાથી ભાનુભાઈ પીએસઆઈની જાન આવે છે. એમનો છોકરાનું વિરાજ નામ છે. એમના અહીંયા અમારે બત્રીસ જોતનો બત્રીસ જોતનો ઠાકરનો પાઠ છે. બોરુ અન્નપૂર્ણા આશ્રમ, આપણે વજા ભગતના શિષ્ય રણછોડદાસ બાપુ, એમનો બત્રીસ જોતનો પાઠ છે અહીં. અને અમારા ગાણોલથી વિઠ્ઠલદાસ બાપુ લખમણા જતીના ઠાકરની જોત છે. એટલે અમારા તમામ સમાજને, તમામ સંતો ભક્તોને મારા નમ્ર વિનંતી કે અમારું કાર્ય શુભ, ભગવાન દ્વારકાધીશ, મારી મોમાઈ ખોડિયાર શિકોતર, મારો દાદો, અમારું ભગવાન દ્વારકાધીશ સારી રીતે પરિપૂર્ણ કામ કરે. અને તમારા મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર.
મને નહીં કહેવાનું, તમારે કરવાનું હોય. તો ભાઈ, મને ભરવાડ સમાજમાં જન્મ લીધો એ મને ગૌરવની વાત છે. અને જે મારા વિજયભાઈ જે અત્યારે બીજા અનેક અમદાવાદમાં જે ત્રણ હજાર અને ચાર દીકરીઓ પણ હમણે અમારા સમાજમાં એક જે મુકેશભાઈએ ત્રણ ફોર્ચ્યુન ગાડીઓ આપી, જેવા અમારા રણછોડભાઈ દરેક સમાજમાં અડધી રાતે જે દોટે છે અને આજે એમની દીકરીના શુભ લગ્ન છે, તો હું સમાજ વતીનો અને ખૂબ ખૂબ આભાર. અને રણછોડભાઈ અમારા એટલે દિલદાર માણસ છે કે જ્યાં જ્યાં સમાજને જરૂર પડે તો અડધી રાતે મન તનથી મન અને તનથી સેવામાં ઊભા રહે છે અને એનો ભાવ જોઈને હું આજ ઋણી છું, એમનો ખૂબ ખૂબ ઋણી છું. એક વડીલ તરીકે એમને આશીર્વાદ આપું છું કે ઠાકર એને વધારે આપે.
મારું ગામ ડભોઈ, હાલ વડોદરા જામનગર.
આપણો પરિચય માલધારી આગેવાન જીવનભાઈ ભરવાડ, ગૌરક્ષક, સ્કૂલ વર્દીના પ્રમુખ અને રિક્ષા એસોસિએશનના પ્રમુખ, પાંચ સંસ્થામાં કામ કરું, જીવનભાઈ ભરવાડ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।